મિત્રો, જય સ્વામી. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વીડિયો જોતો એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. એક સરસ મજાનો દોહો ગાઈ નાખું. હો કાઠિયાવાડમાં કોક દીક ભૂલોય પડ ભગવાન, એવા કરું તારા સન્માન, અરર તને સ્વર્ગે બોલાવી દઉં શામળા. જય સ્વામી. મિત્રો, કાઠિયાવાડમાં હું કામ ભૂલા પડે કે સંત સુરાની ધરતી છે આ તો કાઠિયાવાડ, એટલે અહીંયા ભગવાન ભૂલા પીડ્યા છે. આ તો સત્ય ઘટના બની ગઈ છે. બિલખામાં સગાળ શાહને ચલી અને ખાંડીને ખબર દીધો તો આવી આખરી કસોટી કરી હતી શેઠ સગાળ શાહ ઉપર, છતાંય એમાંથી પાર ઉતરી ગયા હતા. આ એનો દોહો ગવાય છે. એટલે કાઠિયાવાડ તો કાઠિયાવાડ જ છે. આખી દુનિયામાં આની જેવી મજા ક્યાંય રહેવામાં નથી આવે એમ, એવું કાઠિયાવાડ છે. જય સ્વામિનારાયણ. જય સ્વામી. જો આજ આવ્યા છે ઉરિયા ખાતર નાખવા. 3 દિવસ સતત વરસાદ વરસે છે. 25, 26, 27, 3 દિવસ સતત વરસાદ ચાલુ ને ચાલુ રહી છે. એટલે આજ ઉરિયા ખાતર પાછું ચાલુ કર્યું છે. હા, વાવણીનો કપાસ છે, જોઈ શકો છો. સતત વરસાદ વરસી રહ્યો છે. હાથીઓ નક્ષત્ર બેસી ગયું છે 2 દિવસ થયા. 27 તારીખે બેસી ગયું. આજ 28, આજ બીજો દિવસ છે હાથિયાનો, આપ જોઈ શકો છો. આજ ખાતર નાખવા આવ્યા છે. ઉરિયા ખાતર આ પાંચમો ડોઝ હાલે છે. ચાલી રહ્યું.
સાંજનું ખાણું, સેવ ટમેટાનું શાક, વઘાર થઈ ગયો છે, પાણી ઉકળી ગયું છે અત્યારે. અને સેવ.
સાંજનું તો લગભગ દરરોજ સેવ જ હોય શાકમાં.
સેવ ટમેટાનું શાક અને બાજરાના રોટલા. લોટને થોડીક વાર મહળવાનો એટલે રોટલો સારો થાય.
દુધાળા જઈ આવ્યા શ્રાદ્ધમાં.
શ્રાદ્ધમાં જતા.
બહુ માણસો હતા.
સાંજની રસોઈ ચાલુ થઈ ગઈ.
અને વરસાદ એકવાર ચાલુ છે. 25 તારીખથી ચાલુ થયો, 25 26 2 દિવસ ત્યાં ચાલુ છે વરસાદ.
હા, અને
ધીમી ગતિએ છે અને પણ વરસાદનો ધરવ થઈ ગયો છે અત્યારે તો.
દુધાળા ખાવા ટાણે વરસાદ આવ્યો.
હા.
જમવા ટાણે.
હા, પાણી ન પીવું પડે ને.
અને રોટલો પણ થઈ રહ્યો છે, જોઈ શકો છો, મસ્ત મજાનો. જુવાર, બાજરી, ચણાની દાળ અને રાગી.
આમાં 5 જાતની આઈટમ છે, બાજરાનું નથી નકરો.
એકલો બાજરો ને એમાં બધું મિક્સરમાં.
શાક પણ તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો. સેવ ટમેટા કા શાક જોરદાર. અને રોટલો બની રહ્યો છે અને બીજા રોટલાની તૈયારી છે. રોટલીની કોડે રોટલો જલ્દી ન સડે, એમ થોડીક વાર લાગે. અને આપણું આ સિંધવ મીઠું પાંચ તારા. મસ્ત મજાનો રોટલો થઈ રહ્યો છે, જોઈ શકો છો. અને કોમેન્ટ પણ સારી સારી આવે છે. તો બધાને thank you, જય સ્વામિનારાયણ. બધાને ખૂબ ખૂબ આભાર.
બધી બહેનોને રસોઈ બહુ ગમે છે આપણે બનાવી,
બાજરાનો લોટ હોય ને, જેમ મહળીને એમ રોટલો સારો થાય,
સ્વાદિષ્ટ બને.
વાટડી જોઈ રહી સુમારાજની રે, ક્યારે હવે મળશે સુંદર શ્યામ? વાટડી જોઈ રહી સુમારાજની રે, જ્યારે મારા તનડાના તાપ સમાવશે રે, તઈ મારું પૂરણ થાશે કામ. વાટડી જોઈ રહી સુમારાજની રે, આજ મારે મંદિર આવશે માવજી રે. થયું તાવડાયલ બેલ, વાટડી જોઈ રહી સુમારાજની રે. સંત મંડળ સાથે લાવશે રે, સુંદર સોગાવાળો શેલ, વાટડી જોઈ રહી સુમારાજની રે.
ક્યારે હવે મળશે યલ બેલડો રે? કરી મેલી રસોયું મેં તૈયાર, વાટડી જોઈ રહીશું મહારાજની રે. જમવા આવશે મારે યોરડે રે. વાટ જોઈ બેસી રહું ઘર બાર, વાટડી જોઈ રહીશું મહારાજની રે. જમવા આવી બેઠા બાજોઠીએ રે. પીરસ્યા વિધ વિધના પકવાન, વાટડી જોઈ રહીશું મહારાજની રે. રણછોડ દાસના સ્વામી શ્રી હરિ રે. પરિબ્રહ્મ સેજાનંદ ભગવાન, વાટડી જોઈ રહીશું મહારાજની રે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સરસ મજાનું અમારા બાઈએ કીર્તન ગાયું, વાટડી જોઈ રહી છું મહારાજની રે.
વેદિકાર્ચિતાય નમઃ.
શ્રી સ્વામિનારાયણાય નમઃ.
ક્ષમાનિધ્યે નમઃ.
શ્રી સ્વામિનારાયણાય નમઃ.
પવિત્રાય નમઃ.
શ્રી સ્વામિનારાયણાય નમઃ.
ઓમ ધ્યાનનિષ્ઠાય નમઃ.
શ્રી સ્વામિનારાયણાય નમઃ.
ઓમ તપપ્રિયાય નમઃ.
શ્રી સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સિદ્ધેશ્વરાય નમઃ.
શ્રી સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સ્વતંત્રાય નમઃ.
શ્રી સ્વામિનારાયણાય નમઃ.
ઓમ બ્રહ્મવિદ્યા પ્રવર્તકાય નમઃ.
શ્રી સ્વામિનારાયણાય નમઃ.
ઓમ પાષંડૌષેધપટવે નમઃ.
શ્રી સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સ્વસ્વરૂપાચલસ્થિતયે નમઃ.
શ્રી સ્વામિનારાયણાય નમઃ.
ઓમ પ્રશાંતમૂર્તયે નમઃ.
શ્રી સ્વામિનારાયણાય નમઃ.
ઓમ નિર્દોષાય નમઃ.
શ્રી સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અસુરગુર્વાદિમોહનાય નમઃ.
શ્રી સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અધિકારણ્યનયનાય નમઃ.
શ્રી સ્વામિનારાયણાય નમઃ.
ઓમ બુદ્ધાદો પ્રવર્તકાય નમઃ.
શ્રી સ્વામિનારાયણાય.